નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને એક એવી સરકારી શાળાનો પરિચય કરાવીશ જ્યાંની તમે વાલી મિટિંગ જોઈને ચોક્કસ કહી શકશો કે આ કોઈ શું રાજકીય મિટિંગ છે કે સામાજિક મિટિંગ છે. ના મિત્રો, મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા નંબર 272, વરાછા, સુરત. હા મિત્રો, અહીં 1800 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો આ વિશાળ વાલી મિટિંગ એક સરકારી શાળાની છે. આ કોઈ રાજકીય સન્માન, રાજકીય મિટિંગ કે સામાજિક મિટિંગ નથી મિત્રો, આ છે શૈક્ષણિક મિટિંગ. અહીંયા પોતાના બાળકોના શિક્ષણ માટે ભેગા થયા છે. હા મિત્રો, જોઈ શકો છો કે અહીં 1800 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને પ્રથમ દિવસે જ, શાળાના પ્રથમ દિવસે જ 1500થી વધારે બાળકોની હાજરી અહીં છે. અને આપ જોઈ રહ્યા છો કે આ વાલી મિટિંગમાં 1800 વાલીઓ માટે 3 શિફ્ટમાં વાલી મિટિંગ કરવામાં આવી રહી છે. દરેક બાળકના વાલી એક આચાર્યશ્રી અને શિક્ષકની એક જ સૂચનાથી અહીં હાજર રહે છે. આવી સરસ મજાની આ સરકારી શાળામાં આજે એડમિશન માટે વેઇટિંગ લિસ્ટ લાગે છે, લાઇન લાગે છે. આપ જોઈ રહ્યા છો આ વિશાળ વાલી મિટિંગ. કદાચ આ સરકારી શાળા હોય એવું તમને નહીં લાગે, પરંતુ મિત્રો હા, આ સરકારી શાળા છે. મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળા નંબર 272, વરાછા, સુરત. અહીં જોઈ રહ્યા છો કે વિશાળ વાલી મિટિંગ સરકારી શાળામાં કેટલું શિક્ષણ આપી શકે છે, કેટલી ખ્યાતિ આજે ગુજરાત રાજ્યમાં મેળવી છે તેની એક સાક્ષી પૂરે છે. આવું આ આયોજન 3 શિફ્ટમાં કરવામાં આવેલું છે મિત્રો. આમ સરકારી શાળાનો પરિચય હું તમને આવતા વિડીયોમાં આપીશ. Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ ફેસબુક ગ્રુપને ફોલો કરવા વિનંતી. આવી સરકારી શાળાનો પરિચય હું તમને વારંવાર આપતો રહીશ અને સરકારી શાળાના કામગીરીની માહિતી આપતો રહીશ. Thank.